રાજ્યમાં ધોરણ 12 સાયન્સની પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણીએ એમ છે કે આજે ધોરણ 12 સાયન્સની પ્રેક્ટિકલ પરીક્ષાની હોલ ટિકિટ શિક્ષણ બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવી છે. મહત્વનું છે કે આગામી 19 ફેબ્રુઆરીથી ધોરણ 12 સાયન્સની પ્રેક્ટિકલ પરીક્ષા શરૂ થવા જઈ રહી છે, જેને લઈને હવે વિદ્યાર્થીઓ બોર્ડની વેબસાઇટ પર લોગિન કરીને હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશે. મહત્વનું છે કે gsebht.in અથવા તો gseb.org પરથી હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકાશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.